એ પૂંજારી ને વળી પૂંજારી, આવો પૂંજા વાળતો પૂંજારી, હે રણછોડરાય નો પૂંજારી.
હા હા, ચલો ઝીણો ઝીણો કચરો વહી ગયો ને મોટો કચરો વળ્યો. થાળ કચરા જવું છે કે નહીં? સાલા કળજુના કચરા છે, બોલવા લાગ્યો. લાલ સમુદ્ર ફેંકીને પૂજા કરવા બેસી જાઓ.
આજે બીજા બીજા વન અજમલ ફરી રે વળ્યા.
સામે દેખાય એક મંદિર, બીજા બીજા વન અજમલ ફરી રે વળ્યા.
ચાલતો ચાલતો ઘણી દૂર સુધી આવી ગયો તો સામે એક મંદિર દેખાય છે. મંદિર દેખાય છે તો ત્યાં પૂજારી પણ હશે. લાવ જઈને પૂછું કે આ મંદિર શેનું છે. અરે પૂજારી બાપુ, એ પૂજારી બાપુ,
કોણ છે કાળી રાતે?
એ તો હું અજમલ.
અરે અજમલ હોય કે ફજમલ હોય, સવારે નવ વાગે આવવાનો.
બાપુ જાગીને જોવો તો ખરો, બપોર થવા આવ્યા છે
એટલે હા, એ બહુ સમય વયો ગયો આજ.
હે ને?
હા
બાપુ તમને હુવા જ દેવાના હતા પણ મારે થોડુંક કામ હતું ને એટલે જગાડ્યા તમને.
એમ બોલી જા જે કામ હોય જલ્દી.
હા બાપુ, મારે તમને પૂછવાનું છે કે આ મંદિર શેનું છે?
મંદિર આરે જ પથ્થરનું છે.
હા બાપુ. અરે એમ નહીં બાપુ, એમાં મૂર્તિ શેની છે?
છે આરતી કોના નામની ઉતારો એમ પૂછે છે તમને?
હા બાપુ,
રણછોડરાયનું મંદિર છે, રણછોડરાયની આરતી ઉતારો હાન સવારે.
રણછોડરાયની.
હા
તો મારે એના થાળ જમાડવાનો છે.
ધરી દે ધરી દે, સ્નાન કરીને આવ્યો બાકી છે,
થોડી વાર પકડો એટલે સ્નાન કરતો આવું.
કોઈ વાંધો નહીં, લાવ
એવી ખળ ખળ વહેતા ગંગાજી નાની રે રાજા રે અજમલ સ્નાન પામ્યા હો.
તમે ધીમે હાલો ગંગા મૈયા, એ તમે ધીમે હાલો ગંગા મૈયા, એમાં સ્નાન કરે અજમલ રાજા.
લો બાપુ, સ્નાન કરી આવ્યો.
ધરી દે થાળ તો.
જમો રે જમો રે મારા નાથ, તમે લાડુ રે લાવ્યો રે હું તો તમારી માટે. હે હોજી હોજી, હે હોજી હોજી.
જમોરે જમોરે મારા નાથ તમે, લાડુ રે લાવ્યો છું તો તમારી માટે. ઓજી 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 ઓજી,
મારી રે સતીએ લાડુ મોકલિયા, મોકલ્યા પ્રભુ તમ કાજ. હે હોજી હોજી, હે હોજી હોજી.
તમે જમવા પધારો રણ છોડરાય રે મારા પ્રેમની થાળી, પ્રેમની થાળી મારા ભાવની થાળી. તમે પ્રેમેથી જમો ને રણ છોડરાય રે મારા પ્રેમની થાળી, પ્રેમની થાળી, પ્રેમની થાળી.
હા પ્રભુ, હું છેઠ મારવાડથી અહીંયા દ્વારકા આ તમને થાળ જમાડવા આવ્યો છું, તો પ્રભુ તમે પ્રેમથી મારો થાળ જમી લ્યો. હરે પ્રભુ, તમે સુદામાના હાથના તાંદુલ ખાધા થા, વિદુરજીને ઘેરે ભાજી ખાધી હતી, તો આ તમારો ભક્ત અજમલ તમને પ્રેમથી આ લાડુ જમાડે છે, તો પ્રભુ તમે લાડુ જમી લ્યો. હરે પ્રભુ, જો તમે લાડુ ન જમો તો કાંઈ નહીં, જરા તમારા શરણ લંબાવો તો તમારા શરણ ધોઈને હું જરા શરણામૃત લઉં. હરે પ્રભુ, હું તમને ક્યારનોય કહું છું તો તમે મારી વાત નથી માનતા. હરે પ્રભુ, તમને કહું છું કે થાળ જમી લો. હરે પ્રભુ, થાળ જમી લો.
લા મૂર્ખા, કેમ થાળીઓના ઘા કરે છો અંદર મંદિરમાં?
અરે બાપુ, ભગવાનને ક્યારનોય કહું છું કે થાળ જમી લો તો જમતા નથી.
લા મૂર્ખા, એ થોડા ભગવાન થાળ જમે.
અરે બાપુ, તો પછી થાળ જમે એવા ભગવાન દેખાડો મારે, હાચા ભગવાન તો.
હાસા હાસા ભગવાન ને ઈ થાળ જમે.
હા બાપુ, તો પછી મારે હાચા ભગવાન જોવા છે.
હાસા ભગવાન જવામાં દુઃખ બહુ પડશે.
અરે બાપુ, ભલે ગમે એટલું દુઃખ પડે.
જોવા જ છે જ તે હાસા ભગવાન.
હા બાપુ.
કાંઈ વાંધો નહીં, બતાવી દો હાસા ભગવાન. બોલ જય રણછોડ.
હાલ.
ડૂબવા લાગ્યા ડૂબા ડૂબ, પાપી રે પૂજારી મને સમુદર ફેંક્યો. એ ફેંક્યો મને દરિયાની માય, ઓને મારી વારે એ તમે આવો રણ છોડરાય. આજ પાપી રે પૂજારી મને સમુદર ફેંક્યો.
અરે હા, અત્યારે પાપી પૂંજારીએ મારા એક લાડીલા ભક્ત અજમલને સમદરિયાની અંદર છે, તો લાવ એને વાર અંદર દ્વારકા બનાવવું, સોનાના બેડા લઈ અને પાણી ભરવા મેકલું.
આજે અમારી સાસુએ પાણી મોકલ્યા હો રાજ. એ મોકલ્યા છે કાંઈ સરોવર પાળ રાજ, સરોવર પાળ રાજ બામરિયા કુવાને કાંઠરે હો રાજ.
એ મોકલા રે કાંઈ સરોવર પાળ રાજ, સરોવર પાળ રાજ ભમરિયા કુવાના કાંઠડે હોરાજ.
આજે કુવારે ઊંડા છે ત્રણ ટોકડા હો રાજ.
હા હા,
એ કેમ કરીને પાણી ડા ભરી છે રાજ, પાણી ડા ભરી છે રાજ બામરિયા, અર અર બામરિયા કુવાને કાંઠરે હો રાજ.
એવું તો કેમ કરીને પાણીડા ભરીશ રાજ, પાણીડા ભરીશ રાજ ભમરિયા, અર અર ભમરિયા કુવાના કાંઠડે હોરાજ.
આજે કાંતારે બોલાવે કાંતા આવજો રાજ.
આવજો રે કાંઈ સરોવર પાળ રાજ, સરોવર પાળ રાજ ભમરિયા કાઠડે હોરા
સંતારે બોલાવે સંતા આવ્યા ઓરા.
એ આવ્યા અમે સરોવર પાળ રાજ સરોવર પાળ રાજ ભમરિયા, અરર ભમરિયા કુવાના કાઠડે હોરા.
અરે આ બેન અત્યારે શું કામ પડ્યું?
અરે બેન, મારી સાસુએ પાણી મોકલ્યા છે, કુવા ઊંડા છે અને શીશાન ટૂંકા છે, તો પાણી ભરી કેમ ઘરે જાવ?
અરે બેન, એમાં હું જાણે, અડધું સીસન તારું ને અડધું સીસન મારું, કાંધો કરીને પાણી ભરીને ઘેર જાય.
બહુ સારું.
એ પાણી ગયા તારે બેની અમે તળાવ ના રે લોલ, હલ પાળે તિલપ પગ બેડા મારા નંદવાણા રે લોલ. એ સોરે બેઠા રે બેની મારા સસરાજી રે લોલ. આ કારીગર હા ઓલા કેમ કરી ઘરમાં જાસ બેડા મારા નંદવાણા રે લોલ. એ લાંબા તાણીશ રે બેની મારા ઘૂમટા રે લોલ. હળવે હળવે જાસ બેડા મારા નંદવાણા રે લોલ. કે યમુનાના પાણી ગયા તારે કાનાને જોયા, એ એની અમને લાગી માયા રે શુદ્ધ બુદ્ધ ખોયા. પીળા રે પીતાંબર પહેરી અમારા મનડાને રહ્યા, એ ભમી ગઈ મતી મારી રે કાનાને જોયા. એ યમુનાના પાણી ગયા તારે કાનાને જોયા. હો રાજ રે અમે વાવડીના પાણી ભરવા ગયા તા, મન કેડ કાંટો વાગ્યો, મન કેડ કાંટો વાગ્યો, મન કેડ કાંટો વાગ્યો.
એ પાદરની પનહારી પૂછું મારી બેન જો.
આખી રે નગરને કોણ રાજવી?
અરે નગરીનું વીરા દ્વારકા છે નામ જો.
અહીંયા રાજ રે કરે છે રણછોડ રાજા.
વાહ મારી બેની, સમાચાર તો બહુ સારા આપ્યા. હવે તમે પાણી ભરી તમારા ઘેર જાઓ અને હું નગરીમાં જાઉં છું.
બહુ સારું.